મારા કલેજા, આપણે આવી ગયા છે આનંદ મેળો સુધીરભાઈના સ્ટેડિયમમાં ગારિયાધાર. અને હાલો હવે અંદર તમને મેળો દેખાડું. સાતમ આઠમ નિમિત્તે મેળો આવેલો છે ગારિયાધાર શહેરમાં, એટલે વહેલા સર પહોંચી જાજો મેળાની મજા માણવા માટે. કલેજા, આવી જાઓ આઠમમાં ગારિયાધારમાં હો, સુધીરભાઈના ઓલામાં આનંદ મેળો. મારા વાલા, હાલો તમને દેખાડું, બધું બંધ કરી દે ભાઈ. હાલો મારા વાલા, મેળામાં આવી જાવ. જો બાળકોને બેસવા માટેની નાવડી એવું બધું છે, ચકડોળ છે બધું. હાલો અંદર દેખાડું મારા કલેજાઓ. હા તો મારા વાલા, બાળકોને આનંદ કરવા માટેનો મેળો એટલે આનંદ મેળો સુધીરભાઈ ગારિયાધાર. આવી જાવ આપણા ગારિયાધાર સિટીમાં હો મારા વાલા. સાતમ આઠમ નિમિત્તે 2 દિવસ મેળો રાખેલ છે. બતાવો ભાઈ, આ બધું વિડીયોમાં બતાવો આ બધું. જે આમાં કામ ચાલુ છે, આ બધું ફિટિંગ થાય છે. બધા કારીગરો છે ને, બધું જાત જાતની ફિટિંગ કામગીરી ચાલુ છે. 5 દીની વાર છે સાતમ આઠમને, એટલે 5 દીમાં બધું કમ્પ્લીટ થઈ જાય. કરી દો ભાઈ. મારા કલેજાવ, અહીંયા જો તમને મનોરંજન માટેનો રોયલ સરઘસ પણ છે મેળામાં, એટલે મેળાને આનંદ માણવા આવજો. અને કહેવતમાં આપણે લોકગીત છે ને, મેરે મેરે મોર આગળી મેરે સડી, હે મારા વાલા. એટલે આવી જજો ગારિયાધારમાં. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો રામ મનોહરસિંહ સરવૈયાને સબસ્ક્રાઈબર કરી લેજો. યુટ્યુબ ફેસબુકમાં ફોલો કરજો મારા વાલા. અહીંયા ગેમ પર છે મારા કલેજા. ગેમમાં આપણે ઓલી સાબુ આવે, સાબુમાં 20ની નોટ એ આમ નાખવાની ચકડી, પછી એમાં વહી જાય, એટલે 20ની નોટ 50ની નોટ તમને આપે. એટલે આ મનોરંજન માટેનું છે બાળકોનું બધી ગેમો પણ. અહીંયા મારા કલેજાઓ, તમે મેળામાં બધે ફરી લો, પછી તમને ભૂખ લાગે તો ખાવા માટે નાસ્તા પણ છે, ભેળ ને બધું નજી બધી જાતની નાસ્તાની સુવિધા મેળામાં રાખેલી જ છે, એટલે આવી જજો મારા વાલા. કલેજાઓ, અહીંયા આપણે ગોળાની ડીશું પણ મળી જશે તમને, ઠંડા પીણું જો આવી હોય તો ગોળાની ડીશું પણ, એટલે આવી જજો આઠમનો મેળો માણવા આપણા ગારિયાધાર શહેરમાં મારા વાલા. અને આપણા વિડીયાને લાયક સબસ્ક્રાઈબરને ફોલો કરી લેજો, રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ, એટલે આપણા આવા બ્લોગ તમને જોવા મળે. જય માતાજી, જય દ્વારકાધીશ.